જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? બહુ ટાઈમ પછી રેસીપી વિડીયો આવી રહ્યો છે, તો ચલો આજે બનાવીએ મસ્ત મજાના રાયવાળા મરચાં. લાલ અને લીલા બે મરચાં લઈ લીધા છે ને બી સહિત જ કટ કરવાના છે, કારણ કે બી વગરના રાખીએ ને તો સૂકા થઈ જાય છે. હવે એમાં નમક અને હળદર નાખી અને એને કલાકથી સવા કલાક સુધી ઢાંકીને રહેવા દેશું. આજે આપણે બનાવવાના છે ગ્રીન થેપલા. હળદર અને લાલ મરચું જરાય નથી નાખવાનું, નમક એકદમ વ્યવસ્થિત, હિંગ નાખવાની છે, સરસ સુગંધ આવતી હોય ને એવી સારી બ્રાન્ડની. લીલી મેથી અને લીલા ધાણા બે સરખા પોર્શનમાં વોશ કરીને લઈ લીધા છે, બે બે મુઠ્ઠી જેટલા. લીલું લસણ લીધું છે 3થી 4 ચમચી જેટલું અને સૂકું લસણ એડ કર્યું છે 15થી 20 કળી જેટલું ખાંડીને લઈ લીધું છે. મોણ એડ કરી દેશું. તમે લીલા મરચાંની પેસ્ટ પણ તીખાસ માટે એડ કરી શકો છો. અને હવે એને બધું લોટમાં મિક્સ કરી અને સારી રીતે લોટ બાંધી લેશું. રોટલી જેવો જ લોટ બાંધવાનો છે, કારણ કે એક રિક્વેસ્ટ આવી હતી કે મારા થેપલા ચવળ થઈ જાય છે, તો લોટ કઠણ નહીં રાખવાનો. હવે આમાં નમકનું પાણી આપણે થઈ ગયું છે અને ચાળણીમાં સારી રીતે નિતારી લેશું. અને જો થેપલા આપણે ચોળવતી વખતે છે ને ઉપરથી તાવીથાથી આવી રીતે તેલ નાખવાનું, એટલે બધી જગ્યાએ સરખું તેલ સ્પ્રેડ થવું જોઈએ, ક્યાંય થેપલા કોરા ન રહેવા જોઈએ, એટલે બીજે દિવસે પણ પોચા રહેશે. હવે અહીંયા એક મિક્સચર બનાવી લઈએ. 100 ગ્રામ મારે મરચાં છે, તો એક વ્યવસ્થિત ચમચી ભરીને રાઈના કુરિયા, હળદર, નમક અને હિંગ બધું મિક્સ કરી લેશું. મિક્સરમાં છે ને ચાલુ બંધ કરીને જ પીસવાનું છે અને એ મિક્સ એ છે ને આપણે મરચાંમાં એડ કરી દઈશું અને અડધાથી પોણું લીંબુ એડ કરી દઈશું. અને આ મરચાં છે ને એ વહેલા થોડાક બનાવવાના, રાઈના કુરિયા થોડાક વ્યવસ્થિત નાખવાના, એટલે બહુ જ સરસ બનશે, શાકની પણ જરૂર નહીં પડે. તો બસ આવું કંઈક હતું. આવજો.